સાબરકાંઠા જિલ્લાના વડાલી સીજે હાઈસ્કૂલમાં શિક્ષક દ્વારા બાળકને માર મારવાનો બનાવ સામે જ આવતા સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી આ બાબતે શું કહેવા માગે છે એ એમના મુખેથી આપણે સાંભળીએ.
મારું નામ મિતા ગઢવી છે.
હોતું.
જિલ્લા શિક્ષણ અધિકારી, સાબરકાંઠા.
હા, તો મેડમ, જે આ વડાલીની અંદર જે બાળકનો માર મારવાનો જે કિસ્સો સામે આવ્યો તે બાબતે તમારું શું કહેવું છે?
હા, બાળક જાતે અને એમની સાથે એમના ફઈ અને મોટા ભાઈને એ લોકો મારી ઓફિસે આવેલા હતા. અમે બાળકને પૂછ્યું છે અને એમના જે વાલી આવ્યા હતા એને કહ્યું છે કે ભાઈ, તમારી અરજી અને પ્લસ જે કંઈ તમારી પાસે રેકોર્ડિંગ છે એ અમને આપશો, અમે એ અન્વયે તપાસ આપીશું. એ બાળ સુરક્ષા આયોગમાં બી ગયા હતા. બાળ સુરક્ષા આયોગના અધિકારીએ પણ એમની રીતે તપાસ કરશે. પ્લસ એ લોકોએ પૂછ્યું કે ભાઈ, અમે એફઆઈઆર, તો મેં એ બી કહ્યું કે હા, તમે સુરક્ષાનો વિષય છે, એફઆઈઆર પણ કરી શકો છો. એટલે એ દરેક પક્ષે પોતાની રીતે એ પણ પગલાં લઈ રહ્યા છે ને અમારે ત્યાં એમની ફરિયાદ એ ઇન્વર્ટ કરાવે આધાર સાથે, એટલે અમે તરત યોગ્ય તપાસ આપીશું.
ઓકે.